ભરૂચ અને અંકલેશ્વરને ટ્વિન સિટી બનાવવાની વાત પંદર વર્ષ બાદ પણ સાકાર થઈ નથી તેવામાં સ્થાનિક નેતાઓ ભરૂચને મહાનગરપાલિકા બનાવવામાં પણ સદંતર નિષ્ફળ રહ્યા છે. ભરૂચ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં સ્થાનિક નેતાગીરી સદંતર નિષ્ફળ રહી છે. ગાંધીનગરમાં સત્તા સ્થાને બેઠેલા નેતાઓ તેમના જિલ્લાઓની પાલિકાને મહાનગરપાલિકા બનાવવામાં સફળ રહ્યા છે, પણ ભરૂચના નેતાઓ માત્ર રજૂઆત કરી છે તેમ કહી સંતોષ માણી રહ્યા છે. બે હજાર પચીસના પ્રથમ દિવસે નવ નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવી દેવામાં આવી છે, પણ ભરૂચની બાદબાકી થતાં ભરૂચની નેતાગીરી માટે શરમજનક કહી શકાય છે. બે હજાર અગિયારથી ભરૂચ મહાનગરપાલિકા બને તે માટેના પ્રયાસો ચાલી રહ્યા છે અને સરકારમાં ચારથી વધુ વખત દરખાસ્ત પણ કરાઈ છે, તેમ છતાં ભરૂચ હજી પણ પાલિકા જ રહી છે. ભરૂચ જિલ્લામાંથી સરકારને સૌથી વધારે આવક થઈ રહી હોવા છતાં ભરૂચને કેમ નજરઅંદાજ કરવામાં આવી રહ્યું છે તેવા સવાલના જવાબો સ્થાનિક નેતાઓ પાસે પણ નથી. નગરપાલિકાનું વાર્ષિક બજેટ એકસો અડસઠ કરોડ રૂપિયાનું છે. ઉદ્યોગોના કારણે શહેરનો વિકાસ એકદમ ઝડપથી થઈ રહ્યો છે અને આસપાસના ગામડાઓ પણ હવે શહેરો જેવા બની રહ્યા હોવા છતાં ભરૂચને મહાનગરપાલિકા બનાવવામાં આવતી નથી. શહેરની વસ્તી હાલ બે પોઈન્ટ બે પાંચ લાખની છે. અગાઉ આસપાસના ગામોને જોડીને મહાનગરપાલિકા બનાવવાની વિચારણા હતી, પણ તે પણ અભરાઈએ ચડી ગયું છે. સ્થાનિક નેતાઓ દર વખતે ગાંધીનગરની ડેલીએ ટકોરા દઈને પાછા આવે છે, પણ પરિણામ લાવવામાં નિષ્ફળ રહ્યા છે. હાલ ભરૂચમાં અગિયાર વોર્ડ અને બે પોઈન્ટ બે પાંચ લાખની વસ્તી છે. પાંચ ધારાસભ્યો અને એક સાંસદ હોવા છતાં તેઓ ભરૂચને મહાનગરપાલિકા બનાવી શક્યા નથી. ગુજરાત સરકાર અમેરિકાના ન્યૂયોર્ક, ન્યૂજર્સીના ધોરણે દસ શહેરોનો વિકાસ કરવા માંગતી હતી. અમદાવાદ અને ગાંધીનગરને ટ્વિન સિટી બનાવવા વિશાળ મેટ્રોપોલિટન ઓથોરિટી રચવામાં આવી હતી. ઉપરાંત પ્રભાસ પાટણ, સોમનાથ, સુરેન્દ્રનગર, વઢવાણ, ભરૂચ, અંકલેશ્વર અને સુરત નવસારીનો ટ્વિન સિટીમાં સમાવેશ કરવામાં આવ્યો હતો. આ શહેરોમાં પોષાય તેવી વાહન વ્યવહાર વ્યવસ્થા, મકાનો તથા ભીડ વગરના પહોળા રસ્તાઓ સહિતની વ્યવસ્થાઓ કરવાનું આયોજન હતું. ઓસારા, લુવારા, થામ, મનુબર, કંથારિયા, ઉમરા, ચાવજ, વડદલા, હલદરવા, તવરા, રહાડપોર, દહેગામ, હિંગલોટ, દશાન, કુકરવાડા, શેરપુરા, નંદેલાવ, ભોલાવ, ઝાડેશ્વર, પગુથણ, અસુરિયા અને કવિઠા જે તે સમયે આ ગામોની વસ્તી એક પોઈન્ટ બે શૂન્ય લાખથી વધુ લોકોની હોવાનું દર્શાવ્યું હતું. ભરૂચને મહાનગરપાલિકા કેમ બનાવવામાં આવતી નથી તેની ખબર નથી. વહીવટી કે અન્ય કારણ હોઈ શકે છે. મહાનગરપાલિકા માટે અમારા તરફથી વારંવાર રજૂઆતો તેમજ દરખાસ્ત કરવામાં આવી છે. મહાનગરપાલિકા બનાવવા માટે ફરીથી અમે રજૂઆત કરીશું એમ રમેશભાઈ મિસ્ત્રીએ જણાવ્યું હતું. ભરૂચમાં વિકાસ ઝડપથી થઈ રહ્યો છે. બોડાની પણ રચના કરી દેવામાં આવી છે. નવી ટીપી સ્કીમો જાહેર થઈ ચૂકી છે. સરકારમાં વારંવાર રજૂઆત છતાં હજી મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો નથી તે દુઃખદ બાબત છે એવું માજી ધારાસભ્ય દુષ્યંત પટેલે જણાવ્યું હતું.